યલગાર ન્યૂઝના અહેવાલ પછી તંત્ર જાગ્યું. છોટાઉદેપુર જિલ્લાના લીંબડી ગામ પાસે આવેલ સ્ટેટ હાઈવે પરનો બ્રિજ કે જે પંચમહાલ અને દાહોદને જોડતો મુખ્ય માર્ગ છે, તેની પેરાપેટ દિવાલ તૂટી પડી હતી. તો દિવાલ તૂટતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને અકસ્માતનો ભય ઊભો થયો હતો. ચોંકાવનારી વાત એ હતી કે તંત્ર દ્વારા કોઈ ચેતવણી બોર્ડ કે બેરિકેડ્સ મૂકવામાં આવ્યા ન હતા. સ્થાનિક લોકોમાં તંત્રની બેદરકારીને લઈને રોષ જોવા મળ્યો હતો, પરંતુ યલગાર ન્યૂઝ દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો બાદમાં તંત્ર હરકતમાં આવ્યું અને બ્રિજની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જરૂરી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.